તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો અમારા ગામમાં આવ્યું હતું કોરણ આ સાઈડ હોણા પાસે વહરા આમ નથી આવવાનું. પેલા પાછળ સાઈડ કાળું બર થઈ ગયું હોય, વાયરો તો આવવા મળ્યો હોય અને આ લુગડો લેવા મળ્યો હોય, ઉડી તો એમ કઈ ખબર પડી ગઈ એમ. અને હવે આવ્યું હોય ટ્રેક્ટર આવ્યું હોય પોણા ભરવા, આમ પોણા ભરવા જવું પડે એમ. ધૂળકટ કોરોના આવ્યો તો ઉડી જાય પાછું. બધું બધું હું જોઈ રહી રાદુલ કાચી સોન સોની જે વિચાર હું વિચાર હે હું કાંઈ વળે.
હું જોઈ રહી.
ના, આ હા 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 આ હા હા જીજમ.
એના પાસે શું કરવા આવી હશે?
ધ્રુવ કાઢી હું તો ખાલી તો આમ કઈ ડોકું કાઢીને જોવાય. ચલો ભાઈ, સ્ટાર્ટ. ટ્રેક્ટર પર આવી ગયું. ચાલ, સ્ટાર્ટ કર. હા, બેડિંગ ચાલુ કર. ડાલુ ખોલ દે ડાલો. તો દોસ્ત, આવી જા અમે પોણા ખાલી કરવા ટ્રેક્ટર પર લીની અને હવે ખાલી કરવાના છે આપણે. ભાઈ, થોડુંક કામ ચાલુ કર્યું. જોરમાં મેલ લે પણ હો. મેલ પણ તો હા તે. ચલ, સ્ટાર્ટ કર. હમણાં થોડું કટકોરણ આવે બરોબર, આમ ભારત આવવાનો હાથ એવું લાગે.